bhavnagarમાં રીક્ષા ડ્રાઇવર ઉપર જીવલેણ હુમલો થવાની ઘટના સામે આવી છે. તારીખ વીસ બાર બે હજાર પચીસની રાત્રે સિંધુનગરથી ચિત્રા ફિલ્ટરની ટાંકી જવા નીકળેલ રિક્ષામાં બેઠેલા પેસેન્જરે ભાડા બાબતે ઝઘડો કરી અને છરી વડે હુમલો કર્યો હતો. પથ્થર મારી રિક્ષાના કાચ પણ ફોડી નાખવામાં આવ્યા હતા. ડ્રાઈવરને પગના ભાગે ઈજા થઈ હતી. મહેશભાઈ પિંજાણી અને તેના મિત્ર પર હુમલો થવાની ઘટના સામે આવી હતી. આરોપી દ્વારા રિક્ષાના કાચ પણ ફોડી નાખવામાં આવ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી મુજબ રિક્ષાના ભાડા બાબતે આ ઘટના બની હતી. હાલ બંને વ્યક્તિઓને સારવાર હેઠળ bhavnagar Sir T hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા. આરોપીને પણ ગણતરીની કલાકમાં જ પોલીસે ઝડપી લઈ આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આવી ગયા છે, લિફ્ટમાં ચડે છે.
આખી ઘટના લઈ લઉં ને એમનું.